પોરબંદર જિલ્લામાં અનેક સંસ્થાઓ સેવા પ્રવૃત્તિઓ કરી રહી છે, જેમાં ગોરસર ગામે મામા પાગલ આશ્રમની પ્રવૃત્તિઓ બેમિસાલ છે. અહીંયા વણઘા ભગતના સાનિધ્યમાં હાલમાં 72 જેટલા મનોદિવ્યાંગો વસવાટ કરી રહ્યા છે. વર્ષો પહેલા ટ્રક ચલાવતા વણઘા ભગત દ્વારા આશ્રમની સ્થાપના કરવામાં આવી હતી અને ત્યારબાદ દાતાઓના સહયોગથી અનેકવિધ સુવિધાઓ વધારવામાં આવી છે. હાલમાં અહીંયા 72 જેટલા મનોદિવ્યાંગો વસવાટ કરી રહ્યા છે અને પરમહંસ તરીકે ઓળખાતા આ મનોદિવ્યાંગોને વણઘા ભગત ઈશ્વરનું સ્વરૂપ માને છે અને અત્યાર સુધીમાં 500થી વધુ પરમહંસોનું તેમણે પુનઃસ્થાપન કર્યું છે. પોરબંદર રેલવે માર્ગે છેલ્લું સ્ટેશન હોવાથી મોટી માત્રામાં મનોદિવ્યાંગો આવી જાય છે અને તેઓને અહીંયા આશરો મળ્યો છે તથા માનસિક રીતે સ્વસ્થ થયા બાદ તેમને તેના ઘરે મોકલવાની વ્યવસ્થા પણ વણઘા ભગત દ્વારા કરી આપવામાં આવે છે.
70.
70 લોકોને એમાં આપણા ગુજરાતના એ સિવાય બહારના ક્યાં ક્યાં?
આખા ભારતના હે, આખા ભારત.
ભારતના. અને એ લોકોની કઈ રીતે ટ્રીટમેન્ટ કરો ને પછી કઈ રીતે એને પાછા વતન મોકલો છો?
પાછા અમે એ લોકો નંબર આપે અથવા ના આપે તો એ ઇલાકાનું નામ દે, અમે એના કોડ મારીએ ડબલામાં. કોઈ સારો માણસ હોય તો અમને જવાબ આપે, ને સારો ન હોય તો પાછો એક આંકડો ફેરવી નાખીએ, એમ બીજાને ત્યાં જવા દઈએ. એટલે કોઈ સારો માણસ હોય તો અમારે જવાબ આપે અને એ ગોતી દઈએ એમ. સપોર્ટ તો અહીં મને ઘણો, જો બુશ સાહેબનો પહેલો મને મળ્યો, પછી રાવ સાહેબનો, પછી શૈલેષભાઈ, એવા એવા, પછી હિરણબા, એ અમને આપતા ભૂરાભાઈથી વખતથી. પછી અમને ઘણા બધા, પછી સિંહલી, મોઢવાડા, ખંભાળ, કાંબોદર, એ લોકોનો અમને ઘણો સપોર્ટ, મારા ઘેડ વિસ્તારનો ઘણો સપોર્ટ. ઘેડ વિસ્તારમાંથી જે કંઈ અહીં અમારે પ્રસંગ હોય તો ગમે એ પ્રસંગ હોય તો પહેલાં અહીં મોકલાવીને પછી ત્યાં એ મહેમાનને ખવડાવે. આખા ઘેડ વિસ્તારમાં અમારે કંઈ જરૂર હોય તો એ લોકો ભેગા થઈને મારો કોઈ સંકટ હોય એ ઉકેલી શકે છે. હા, ગાંઠિયા ખવડાવી દે, એનો ખોરાક જ થઈ ગયો હોય, બજારમાં રખડતા હોય તો અહીં એને રોટલો શાંતિથી મળે અને એને હૂંફની જરૂર હોય. ઘરે હૂંફ નથી મળતી એને, કોઈ ઘરના એને હૂંફ આપે નહીં. બજારમાં આવે તો બજારમાં તરછોડાય ને અહીં એને અમે છે ને કોઈ દી આમ અમે કંઈ કહીએ નહીં, ને એને હૂંફની જરૂર હોય, બેહાડીએ પાસે વાતો કરાવીએ.
પૂછે તમે મોમેડિયન રાખો, તો હું કહું કે હું મોમેડિયન જ છું. તો દલિત લોકો આવીને પૂછે તમે દલિતને રાખો છો? મેં કીધું હું દલિત છું, મારી પાસે બધાય છે અત્યારે. આ તો મંદિર છે, કોઈ બોગડવેલનું ફૂલ ચડાવે, કોઈ ગુલાબનું ચડાવે, કોઈ ધતુરાના ચડાવે. આ તો મંદિર છે, ભાત ભાતના ફૂલ અહીં તો આવે, એ અમારે જોવાનું ના હોય કંઈ.
જૂનાગઢના મનોચિકિત્સક ડોક્ટર બકુલભાઈ બુચ છેલ્લા 20 વર્ષ કરતાં વધુ સમયથી અહીંયા પરમહંસોને વિનામૂલ્યે દવા અને સારવાર આપી રહ્યા છે અને તેના કારણે તેઓ સ્વસ્થ બને છે અને ઝડપથી તેમનું સમાજમાં પુનઃસ્થાપન થાય છે. અહીં રહેતા પરમહંસો રસોઈ બનાવવાથી માંડીને પીરસવાની કામગીરીમાં પણ સાથે જ જોડાય છે. એટલું જ નહીં, પરંતુ તેઓ ફિનાઇલ બનાવવાથી માંડીને રાખડી, વાસણોનું લિક્વિડ, કોળિયા જેવી ચીજ વસ્તુઓ બનાવવાનું કામ પણ કરે છે. તેમને પગભર બનાવવા માટે મીનાક્ષીબેન ડોડિયા દ્વારા તેમને તાલીમ આપવામાં આવે છે અને તેના માધ્યમથી પોતે કશું કર્યું હોવાની અનુભૂતિ થાય છે અને તેમના દ્વારા ઉત્પાદિત વસ્તુઓ પોરબંદરના ખાદી ભવનમાં મોકલવામાં આવે છે અને ત્યાં તેનું વેચાણ થાય છે.
મારું નામ ભરતભાઈ વેચીભાઈ લાડવા છે અને હું અહીં જય મામા પાગલ આશ્રમમાં 2018 ઈસવીસનથી આવેલો છું. અને પહેલાં હું દવાનું કામ દવાખાનામાં દર્દીઓને સાંજે માનસિક બીમારી મંદબુદ્ધિવાળા હોય એની દવાનું ફોર્મ હું ભરતો અને એ દવા પણ હું આપતો. પછી બીજા સાહેબ આવ્યા રજા પર, તો એને મેં દવાનું કામ સોંપી આપેલું. અને હવે હું કોઈ ક્યારેક જમણવાર હાજર ગેરહાજર વ્યક્તિ ન હોય તો લખું છું અથવા રજા પર લખે છે જમણવાર. અને અમે હવે રાખડીઓ આ મીનાક્ષીબેન લઈ આવે છે, એના માટે ફરવા માટે રાજુભાઈ મદદ કરે છે ફરવા માટે. અને એની રાખડીની કેપ હું સીધી લીટીમાં કાપી આપું છું એનું માપ લઈને. અને આ કોળિયા પણ મેં ઘણીવાર રંગેલા લીલા રંગના અને એના કાચ આ લોકોએ ચોંટાડેલા. અને બીજું તો બસ એટલું. ભરતભાઈ વેચીભાઈ લાડવા છે અને હું અહીં મામા પાગલ આશ્રમમાં 2018થી આવ્યો છું.
હા.
અને પહેલાં દવાઓનું બધું આ દર્દીઓને હું આપવાનું કામ કરતો હતો, પછી રજા આવી ગયા એટલે મેં એને કામ સોંપી દીધું. અને હવે અમે ચિત્રપોથી, અંકલેખન, પછી નોટબુકનું લખવાનું કામ કરીએ છીએ મીનાક્ષીબેન દ્વારા. અને પ્રાર્થના અને પેલું હાજરી પૂરવાનું કામ હું કરું છું. અને રાખડી બનાવવા માટેના કાગળ, કલર અને કાચ ચોંટાડવાનું કામ પણ અમે કરાવીએ.
બીજી કઈ કઈ પ્રવૃત્તિઓ અહીંયા થાય છે તમારે ત્યાં?
અમારે બીજી પ્રવૃત્તિમાં મારે તો જો ક્યારેક લખવાનું હોય જમણવાર તો બાપા બોલાવે તો એ જમણવાર બપોરનો અથવા સવારનો, અથવા કોઈ વ્યક્તિના દર્દીઓના ફોર્મ ભરવાના હોય તો હું માનસિક લોકોના ફોર્મ ભરી આપું.
અને કાચ ચોંટાડવાનું કામ પણ અમે કરાવીએ. અમારે બીજી પ્રવૃત્તિમાં મારે તો જો ક્યારેક લખવાનું હોય જમણવાર તો બાપા બોલાવે તો એ જમણવાર બપોરનો અથવા સવારનો, અથવા કોઈ વ્યક્તિના દર્દીઓના ફોર્મ ભરવાના હોય તો હું માનસિક લોકોના ફોર્મ ભરી આપું.
વણઘા ભગતના સાનિધ્યમાં વ્યવસ્થા સંભાળતા પ્રબોધભાઈ જોશીએ જણાવ્યું હતું કે પરમહંસો માટે ટીમ વર્કથી સેવા કાર્યો થઈ રહ્યા છે. દરરોજ સવારે, બપોરે અને રાત્રે નિયમિત રીતે દવા આપવાથી માંડીને જે કોઈ પણ જરૂરિયાત હોય તે પ્રમાણે તમામ સુવિધાઓ પરમહંસોને પૂરી પાડવામાં આવે છે અને આ રીતે અત્યાર સુધીમાં 500થી વધુ પરમહંસો સ્વસ્થ થઈને તેમના ઘરે ખુશી ખુશી રહેવા ચાલ્યા ગયા છે.
જય મામાદેવ. આ છે વણઝા બાપાના દીકરા સવદાસભાઈ પરમાર અને બાપા છે અમારા આ સંસ્થાના પાયાનો પથ્થર કે પાયાનું બીજ, સંસ્થાનું બીજ હોવાનું કાર્ય છે બાપાએ કરેલું છે. પછી વાવીને જે વટવૃક્ષ પદુભાઈના બુટ સાહેબે કર્યું છે. બાપા છે એકદમ બધાની પ્રત્યે અગણિત લાગણીથી જોડાયેલા રહી છે. કદાચ ભૂલમાં ચૂકમાં ક્યારેક કોઈ અમારો પરમહંસ આગળ પાછળ થઈ ગયો હોય કે પછાડ વયો ગયો હોય કે ક્યારેક ભૂલોય પડી ગયો હોય તો જ્યાં સુધી પાછો ન આવે ત્યાં સુધી બાપા મોઢામાં અન્નનો દાણો પણ ન નાખે. કોઈ હાજુ માંદું થયું હોય, દવાખાને લઈ ગયા હોય અમે, તો જ્યાં સુધી એને હારા છેલ્લા સમાચાર ન આપીએ ત્યાં સુધી બાપા સતત અમને પૂછ્યા કરે કે એનું શું થયું ભાઈ, શું થયું ભાઈ. જ્યારે અમને video કોલ કરીને બતાવે કે બાપા જોઈ લો, આ તમારે વાત કરાવી દો, પછી એને શાંતિ થાય. એટલે ટૂંકમાં કોઈ મા બાપ એના સંતાનોનું જેટલું ધ્યાન રાખે એની કરતાં પણ વિશેષ બાપા એ અમારા પરમહંસોને એના પોતાના દીકરા ગણી અને વધારે ધ્યાન રાખે. જય મામાદેવ.
શું તમારું શું નામ છે?
જય મામાદેવ. મારું નામ પ્રબોધભાઈ જોશી છે. હું આ છેલ્લા 3 વર્ષથી આ સંસ્થાની અંદર સેવા આપી રહ્યો છું. અમારી સંસ્થામાં પદુભાઈ, ડૉક્ટર બુચ સાહેબ અને અમારા વણઝા બાપા અમારા ત્રિદેવ છે. એકના થકી ભરણ પોષણ લઈએ, એકના થકી અમારું બાંધકામ થાય અને એક અમારા બધા દર્દીને સાજા કરે છે. અહીંયા જે સાજા દર્દી થાય છે એમાંથી લગભગ ને ઘણાના ઘરના પરિવારના તેડી જાય છે અને સાજા થઈને એના પરિવાર સાથે બાકીની જિંદગી વ્યવસ્થિત ગુજારે છે.
સરસ હશે.
એટલે કુલ ભાઈઓ અને બહેનો મળીને 72 પરમહંસો છે અમારા. અને બધાય પોતપોતાની રીતે પ્રવૃત્તિ કરે છે. સવારની અંદર બધાની પ્રવૃત્તિમાં બહેનોના કામ તો બહેનો કરતી જ હોય છે. ભાઈઓ છે તે ગ્રાઉન્ડ સફાઈ કરવી, બહારના કામ, શારીરિક શ્રમની જરૂરિયાત છે સાહેબ. ખાધા પછી એટલું માનસિક શ્રમ જરૂર નથી, શારીરિક શ્રમની જરૂરિયાત. તો જેની જરૂરિયાત પ્રમાણે બધા પોતપોતાના શારીરિક શ્રમ કરતા હોય, બહારનું કામ કરતા હોય બહારનું કરતા હોય, માનસિક શ્રમ કરતા હોય માનસિક શ્રમ કરતા હોય, અને કલા જેની પાસે છે એ કલાનું કામ કરતા હોય.
આ લોકોનું સમાજમાં પુનઃસ્થાપન થાય છે એના માટે કઈ પ્રવૃત્તિઓ કરો છો?
પુનઃસ્થાપના માટે અત્યારે અમારા એક્ટિવિટી મેનેજર મીનાક્ષીબેન ડોડિયા છે. એ ફિનાઇલ બનાવતા શીખવાડે, વાસણ ધોવાનું કેમિકલ બનાવતા શીખવાડે, કોડિયા બનાવતા શીખવાડે. અને હજી અમારા પ્રોડક્શન હજી થોડીક વધારવીએ, થોડુંક આ ચોમાસું જાય પછી ઈચ્છા એક અગરબત્તીનું પ્રોડક્શન કરવું, જે બારે મહિનાની અમારી વસ્તુ છે વેચાણની. પદુભાઈના અમારી ગણતરીમાં છે કે બાપા જે 12 માસની વસ્તુ છે અને અમે જે પ્રોડક્શન કરીએ છીએ એમાં કોઈ કામવાની વૃત્તિથી નથી કરતા. અમુક વસ્તુ તો એવી હોય કે એમાં અમે ખોટ ખાઈને કરીએ, પણ ટૂંકમાં અમારા જે પરમહંસો એ પ્રવૃત્તિમય રહેવા જોઈએ, અમારી ગણતરી એટલી જ છે.
સરસ.
તરવા ચારણા બેડો નામરા ભામણા લીયા વધારણી નૂર ચારણી પધારીએ મયા સુધારણી કવેસરા હિંગડા જાત શક્તિ હાજરા હજુર જાળંધરી ગાત્રડ કાતરડી ભવાની જે સુંદરી ભીંસરી દેવી રખાય સધીર અરદાસ ખોડો કહે ભુજાડી એટલી આવી ચારણી સોનલ આઈ આબ કર પાડી ભજું તુને ભેડિયા વાળી.
પ્રદીપભાઈ, બધું બપોર પછી રાખો ને, આપણે ખાલી ફોટા દેવાના, video તો એકે આવવાના નથી, મતલબ નથી.
મઢડે જદી મઢડે જદી મઢડે જદી ચારણની નાતને નોતરી તદી સોનલ આઈ આબ કર પાડી બજ બોલ સોનલા માત
Time waste of time.
માત કી જય.
વણગા.